આદિવાસીના મસીહા તરીકે ઉભરી આવતા નેતા એવા એક હાવજ જે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના તણખલા મુકામે આવવાના છે. આવતીકાલે એટલે તારીખ 1/1/2025 નવા વર્ષે આદિવાસીઓને વધતી જતી મુશ્કેલીને લઈ અને આદિવાસીઓના રીત રિવાજ, રૂઢિ પ્રથાઓ, પરંપરાગત વારસાઈ જળવાઈ રહે તેમજ અન્યાય થતાં તેની સામે કઈ રીતે આપણે જવાબ આપવો, કઈ રીતે લડવું, તમામ વાતો થવાની છે આવતીકાલે. તેમજ છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવા એ પણ હાજર રહેશે. તો એવામાં નવા ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. નવા ઉપપ્રમુખ ગામ કુકરદાના સુનિલ ડુંગરાબીલને ઉપપ્રમુખ તરીકે એની વરણી પસંદગી કરવામાં આવી. તો સમસ્ત આદિવાસી પરિવાર આવતીકાલે તણખલા મુકામે તારીખ 1/1/2025ના રોજ સમય 9 વાગ્યાનો છે, તો બધા હાજર રહેવું, કારણ કે આદિવાસીઓને વધતી જતી મુશ્કેલીઓ તમામ વાતો થવાની છે આવતીકાલે. અને આપણો આદિવાસી સમાજ એક જૂથ થઈને રહે ત્યારે જ આપણા મુશ્કેલીનો સામનો કરી શકીશું. તો લોકલાડીલા એવા ચૈતરભાઈ વસાવા જે સમગ્ર ગુજરાત અને દેશ દુનિયાભરમાં પ્રખ્યાત છે, કારણ કે ગમે ત્યાં અન્યાય થતો હોય ત્યાં 108ની માફક પહોંચી જતા હોય છે અને સરકાર અને તંત્ર સામે અવાજ ઉઠાવતા હોય છે. તો મિત્રો, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.